હર હર મહાદેવ. કેમ છે બધા મજામાં? તો આપણે મજામાં છીએ ને આપણે છે ને બધાય કરતા છે ને ફૂલે ફૂલ મજામાં હોય ને આજમાં તો અમારે જલુભાઈ મજામાં છે. હે જલુભાઈ, જલુભાઈ તમે મજામાં છો ભાઈ? કેમ તમે એટલા બધા કેમ મજામાં છો? હે જલુભાઈ, તમે એટલા બધા કેમ મજામાં છો? જલુભાઈ
મને રોડો.
હે એને જોવું નહીં, પણ તમે એટલા બધા મોજમાં કેમ છો?
પપ્પા આવી ગયા કેતો.
અમારે છે ને મોટભાઈ છે ને એ આવી જશે ઘેરે, કારણ કે એ ગયેલા હતા ડુંગળીમાં, એટલે વી આવ્યા છે. એટલે અમારે જલુભાઈ છે ને ફૂલે ફૂલ મોજમાં છે. કાં મોજમાં છે ને? અમે છે ને મોજમાં છે, પણ થોડોક ટેન્શન છે, ટેન્શન. એટલે અમારે રાજુભાઈ ને એ બધા આવી ગયા છે. રાજુભાઈ કેમ કેવું રહ્યું ડુંગળીમાં?
હા, આવી ગયો હો ભાઈ. ડુંગળીમાં સારું હતું, મજા આવી ગયો.
મજા આવી ગઈ? વાહ વાહ, બહુ મજા આવી.
બહુ તો મજા નો ના પા તડકા પડતા હોય તો તડકા તો પડે જ ને અત્યારે.
તડકા પડતા હોય, બહુ તડકા પડતા. જરૂર તને તડકો લાગતો? તને તડકો લાગતો?
તને તડકો લાગે?
તું કઈ કામે જાતો? હે કામ કરતો તું? અમારે જલુભાઈ છે ને કઈ કામ ન કરતા, અહીં ઘેર બેઠા બેઠા પંખાનો બહાર ખાતા ને તો એ ભાઈને તડકો લાગતો. બોલો આમ જો
દે.
જો એ હવે છે ને ભાઈ બહુ મોજમાં આવી ગયા. જો ગુલાટી ખાવા મીરા.
બેસા હેઠો બેસા.
જો એમ ભાઈ મરાય નહીં હો ભાઈ, છોકરાને એમ થોડો મરાય.
હે બાંધવાનું તો હોય કા
હે બાંધવાનું હોય, બાંધવું છે એને, બાંધવું છે.
આવે આવે બાંધવું
મારે છે ને વીડિયો ચાલુ છે ને, વિડીયોમાં એને બાંધવું છે, એકર હું એને બધાડી દે.
બાંધવું
જો સમજા, એને બાપા એને કેમ કરે?
બાંધવું
જો એને બાપાને કીધું ને ભાડા નહીં ને તે ભાઈ છે ને એને બાપા બાંધે છે.
બાંધવું જ પડે કા બાંધવું પડે.
ફેમિલી મારા બા છે ને હવે છે ને દૂધ કાઢવાનું ટાણું થઈ ગયું ને તો દૂધ કાઢવા માંડે છે. જો
કાઢીને દઉં છું.
હા, હવે વળી તમારે ભાઈ આવી ગયા છે?
કોણ? રાજુભાઈ?
હા આવી ગયા.
હા, આવી તો ગયા. હા,
હમ કેમ? હે
અમે ઝાડ લણવા ગયા તે મોડું થઈ ગયું તે.
એવું શું?
હા, ઝાડ લણવા જાય છે.
હવે છે ને ઝારું પાકી ગયું છે ને ઝારું લને છે કાબા.
હા હો ભાઈ, આવી બે દી.
ફેમિલી તો હવે છે ને તમને મારા ભાભી હારે મળાવી દઉં, કારણ કે છે ને કે દુના છે ને જોયા નહોતા, કારણ કે 6-7 મહિના છે તે દુની વાત. કેમ હાલે?
કાંઈ નહીં, હારું હાલતું ભાઈ.
કેમ
તો હું હારું હાલે?
કેમ? હું શું
તમારે હારે તો બોલવું જ ને મારે.
તેને બોલું?
અમસ્તા
લે પણ કંઈક હશે તો ખરું ને,
હશે હું તમને ન ખબર હોય?
અમને શું ખબર હોય?
કાજલ વરુણ કાકા ને બોલવું ને આપણે.
જો આવડા આવડા બધા છે ને ભાઈ મારી માથે છે ને વાળીઓ ગોળીઓ નાખે છે, કારણ કે છે ને કંઈક છે ખરું, પણ એ કોઈ શોખે શોખું છે ને કહેતા નહીં. એટલે શું છે એ તો કહો.
કેવું હું એમાં?
તો
આમથી આમથી બોલવું જ ને તમારે હારે.
લે પણ કંઈક કારણ તો છે ને. હે ભાઈ
તમે ત્યાં વયા જાય ઈ થોડી ખબર હતી એમ.
ના આવી જાય.
ત્યાં વયા જાય એ ખબર હોય તો બોલી નહીં.
એવું હતું. એટલે ભાઈ બહુ લોસા થઈ જશે અમારે હે ને. હું ત્યાં આવી ગયો, હું હતું એ કોઈને ખબર નહીં, એટલે બધા હે ને ખીજાય છે થોડા થોડા, પણ હાલા કરે કે નહીં ભાઈ?
હમ. અમને ખબર નહોતી.
તમે નહીં ખીજાવ ને? નહીં, તમને નથી ખબર?
નહીં.
તમે નહીં ખીજાવ ને?
ખીજાય તો હું એમ આવે પછી તો
એવું હોય. હે ચલો, તું ખીજાય ચલો. આ જલ્લુ હે ને, આ જલ્લુભાઈ હે ને, એ મને ખીજાતા ખીજાતો હે ને,
હું ખીજા કેતો તે અમારે બધાને બળતરા થતી કાં
બળતરા થતી.
તો બળતરા
એમાં એવું હતું કારણ કે છે ને હું જો ને કોઈને કંઈ ખબર જ નહોતી, એટલે થોડુંક છે ને ઓલું હે. મારા બા જો ભેંસ દોઈ કાઢી. હે બા?
દોઈ કાઢી, હવે દૂધ ફરી આવી કાઢી.
હા, દૂધ ભરી ભરી કાઢી કોને.
હા, દૂધ ફરી આવી દનિયાને દેવા જવું પડે એમ કહેવાનું. ફરી કાઢી નો કાઢાય નહીં, નહીં દૂધ રખાય.
એવું હે, કઢાઈ નહીં. હમ
તેલ લેવું હોય તો લેવાનું, કાઢવાનું નહીં.
હમ હા, એવું હોય,
બાજરો લેવાનો, ઉતારવાનો. હા, કાઢવાની વાત કરવાની ન હોય.
વાંધો નહીં. અને અમારે છે ને ભાઈ, ખાસ કરીને અમારે રોકી ભાઈ જો કેમ છે, ગલો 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 ગલો. એ ભાઈ, એ ભાઈ, હજી છે ને બે કામ મોડા નહીં પીડ્યા, પણ આને છે ને જરીક બે ત્રણ કૂતરા છે ને અમારે વાહે પડી ગયેલા છે ને, બે ત્રણ કૂતરા છે ને ભડકા મારી લીધેલા છે, પણ તોય તે હવે છે ને હારા થઈ ગયા છે. નકર તો છે ને આ બધું ખોલી નાખેલું હતું પહેલાંના સમયમાં, હવે હારા થઈ ગયા.
ઈ તમારથી બીવે ભાવ, ઈ તમારથી બીવે.
હે,
તમે કે વયા જાય.
એવું ન હોય, એ કીધું ને મને ભાડો નહીં કે એટલે બાડી તમે મને કીધું ને ભાડો
હાલે હાલે હાલે, થોડાક જમણ છે મને અહીંયા ન રે, મને અહીંયા ન રે.
બે ત્રણ જમણ છે, એવું હોય, કાંઈ વાંધો નહીં.
હા, અહીંયા નો વારે ન અહીંયા રે મને.
આ ભાઈ જો, આ ભાઈ છે ને પેલા મારી પાસે આવતા, હવે નહીં આવતા, તો ભાગવા મળે જો વીએ ગયા, એને ખોટું લાગી જાય, હું વીયો જો કે એટલે. ફેમિલી આ બધું છે ને એમાં એક મોટું એવું કારણ છે, મેં તમને પહેલાં કીધું એમ, પણ તમને આગળ આગળ થોડી થોડી છે ને ખબર પડતી રહે, એમાં કાંઈ વાંધો નહીં. પણ હું છે ને તમને ચોક્કસ બધું જણાવી દઈ, પણ થોડોક સમય લાગશે. કા જલુભાઈ, થોડોક સમય લાગશે. જલુભાઈને બધી ખબર છે? જલુભાઈને અમારે ને કાંઈ ખબર નહીં, ખબર છે મને એકને જ હતી, પણ તમને થોડાક સમયમાં ખબર પડી જાય. તમને ભાઈ કંઈ ખબર છે? આ ભાઈને કાંઈ ખબર નહીં. નહીં ખબર? ખબર છે,
ખબર તો હોય જ ને, ધીમે ધીમે ખબર પડી જશે બધાને.
ખબર છે. હા, ધીમે ધીમે આપણે છે ને ભાઈ આગળ વિડીયોમાં એમને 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 ને આપણે બધું છે ને બધું તમને રિવીલ કરી દઈ, એટલે થોડીક ધીરજના ફળ મીઠા હોય છે, એટલે થોડીક ધીરજ રાખો, બધું ખબર પડી જશે. ને ખાસ છે ને મારા બાપા તમારી મુલાકાત કરાવી દો, કારણ કે છે ને મારા મમ્મીએ ભેહું દઈ ગયું ને એટલે ખાળ પલાળો હાટો છે ને, મારા બાપા ખાણ પલાળે છે અહીંયા.
હા, પડાય.
હે બાપા?
હા, ત્યાં લેવા.
હા, ભેહું દેવા હાટું છે ને ખાણ પલાળે. તો ખાણમાં બધું છે ને જો આવું અમે ભેહુંને દઈએ છીએ. કપાઈ છે, પોપડી છે ને બકાલું ગમે મોળેલું હોય ને એ છે. નહીં બાપા?
વાહ, કેવડા વાળા સંભાળેલા.
ઝાલણમાં ગયેલા તો બાપા?
નહીં.
મેળા સારું કરતા ભાઈ.
મેળો સારો કરતા હા, તે સારો થઈ ગયો, સારો થઈ ગયો.
સાહેબ ભરતા. હા, ખાવાનું સારું કીધું કોઈ બધું સારો ખાઈ બધું.
એક ખાનું સારું કરી નાખ્યું. ને અમારે છે ને દૂધ કેવી રીતનું દેવાનું હોય, જો આવી રીતનું બાટલી બધું પેક કરવાની હોય. આમ આ બાટલી પેક કરીએ ને ખાવા રાખીએ, બાટી ને રાખતા આપણે
રાખી 2 કિલો કિલો 2 કિલો કિલો
કેટલું રાખો? હા, 2 કિલા જેટલું રાખો. થઈ રહી એટલું હવે થઈ રહે.
થઈ જ રહી ને થઈ જ રહી ને તોય ડોલ ભાઈ
હા, કારણ કે બે ભેહું દોવા દે કોની? હે બા, બે ભેહું દોવા દે ને.
બે દોવા દે ભાઈ.
હા, અમારા જલુભાઈ છે ને, અમારા જલુભાઈના પપ્પા છે ને ગામમાં ગયા ને, તો જલુભાઈ જો અમારે બક્કા ચક્કી બોલાવવા મીડ્યા છે, બક્કા જીકી. હે જલુભાઈ?
હમણાં બહુ તડકો ખાધો કે તે એટલે કોણ ખાઈ લઈ કાં લઈ હવે ટાટો સાંઈ રહેવાનું છે એટલે ટાટો ટાટો ખાવ.
હા, હા, ટાઢો કરવા મીડ્યા, ગરમ થઈ ગયા ને ત્યાં અહીંયા ટાઢો કરે એવું છે.
થાય ને દહીં ને એવું
કાજલ
બડે તમને આપ્યો કે? હે બા,
થોડી માણસ હું તો ઝાલણવા જી મને.
નહીં રાયલણમાં જતી તમે ગરમ થઈને આવ્યા?
હા નહીં, મને કાંઈ ન થાય, તડકો થોડો લાગે.
ગઢા માણસ તડકો ન લાગે.
હા, તે તમારે ન કોણ ભાઈ એક ફોન લેતા આવ્યો તો ભાઈ
હં
અમારે હું અમારેલી છું આ તો
બા હાટું કોણ લેતા આવ્યો હતો?
ઝેલો હાટો એક હાટો જ લાવ્યો,
તો બે હતા કોણ,
એક વધારે લાવ્યો.
એક વધારે લાવ્યો, વધારાનો હતો.
હં
બટ તમારે ન ખાવો કોણ?
ભાઈ. મારે ને ખાવ, મારે ત્યાં ગાય ગાય નહીં, મારે ને નહીં, હું
ખાવો હોય તો જલું પાસે લઈ આવી દો. ખાવો
મારે પણ કોણ ન ખવાય
અમારેલી છું.
કેમ?
અમારે લાહે.
હા, એ વાત સાચી. એ વાતમાં ભાઈ લોજિક છે. મારા બા છે ને આજે અમા હતી ને તો અમા હેરેલા છે, એટલે મેં છે ને કોણ ને લાવ્યા ને આપણા બાકાજી કી બોલાવવા મીડ્યા છે. હે વાહ,
હાલો ખાવા એમ કે, હાલો ખાવા એમ કે.
લાવી દો મને, દે તો લાવી દે, લાવી મને દે. આ ભાઈ છે ને આપ્યો હે તો બડકું ભાલ લો ગીલો હે, હાલ ખા, વાંધો નહીં ને? હે ભાઈ, વાંધો નહીં ને? મેં ખાધો હતી, દે કેવા મને દે.
વાંધો નહીં.
વાહ, કેવી હાલ હે બા?
હા.
શું છે આમાં છે ને, એટલે પછી ને પેલા અગ્નિદેવને છે ને અમારે બધા જમાડે, તે જમાડે છે. તો અમારે છે ને જમવામાં જો બની જશે મસ્ત મસ્ત રોટલા. કા ભાઈ? હે ભાઈ, ને ઘીસોડીનું શાક બની ગયું છે મસ્ત મસ્ત. કા ભાઈ? હવે છે ને મસ્ત મસ્ત જમવાનું બની ગયું છે, તો જમી લઈ ને આજનો વિડીયો છે ને અહીંયા સુધી હતી. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ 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 રામ.